જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. દરેક ગુજરાતીઓના ઘરે મીઠા ઘૂઘરા તો બનાવતા જ હોય છે. તો ઘૂઘરાનું પૂરણ કેવી રીતે તૈયાર કરવું, લોટને કેવી રીતે બાંધવો, ઘૂઘરાની કાંગરી કેવી રીતે પાડવી, તો આજે આપણે બે ટાઈપના ઘૂઘરા બનાવીશું. એક તો રવા અને ડ્રાયફ્રૂટ અને બીજા કોપરાનું છીણ અને ડ્રાયફ્રૂટ. અને આપણું સ્ટફિંગ સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે, સાથે ઘૂઘરા બહારથી ખસ્તા અને ક્રિસ્પી તૈયાર થશે. તમે તેને બનાવીને 15થી 20 દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. તો આ બધી ડિટેલ માહિતી આજના વિડીયોમાં જોવાના છે. તો ચાલો ઘૂઘરા બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. તો તેના માટે અહીં અડધી વાટકી કાજુ, એટલે કે 15થી 20 નંગ કાજુ, અડધી વાટકી બદામ, તમે તમારા હિસાબથી વધતું ઓછું કરી શકો છો, અડધી વાટકી પિસ્તા, ત્યારબાદ અડધી વાટકી દ્રાક્ષ. હવે એક વાટકી કોપરાની છીણ લઈશું. અહીં મેં ઝીણું જ કોપરાનું છીણ લીધું છે. હવે એક વાટકી દળેલી ખાંડ લઈશું. ત્યારબાદ એક ચમચી એલચીનો પાવડર લઈશું. હવે એક વાટકી ઝીણો રવો લઈશું અને એક વાટકી દેશી ઘી લઈશું. હવે 3 વાટકી મેંદો લઈશું. તો સૌથી પહેલાં એક મિક્સર જારમાં પિસ્તા, કાજુ અને બદામને ઉમેરી સારી રીતે ક્રશ કરી લઈશું. અહીં તમે કાજુ બદામને છરીના મદદથી ઝીણા કાપીને પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો, આપણા કાજુ, બદામ અને પિસ્તા ક્રશ થઈ ગયા છે. હવે એક પેનમાં 2 ચમચી ઘી ઉમેરી લઈશું. ત્યારબાદ તેમાં આપણા ક્રશ કરેલા ડ્રાયફ્રૂટ અને અહીં મેં ઝીણી ઝીણી દ્રાક્ષને કટ કરીને ઉમેરી છે અને સારી રીતે મિક્સ કરતા જઈશું. અહીં હું તમને એક ટિપ્સ આપીશ કે દ્રાક્ષને અલગ જ કટ કરવું, કારણ કે તમે સાથે કરશો તો લોટ જેવું બાઇન્ડિંગ થઈ જશે. તમે જોઈ શકો છો, થોડું થોડું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. આ સ્ટેપ કરવાથી તમારા ડ્રાયફ્રૂટ વધારે ક્રન્ચી થઈ જશે અને ટેસ્ટ પણ વધારે સરસ આવશે. થોડી સ્મેલ આવે એટલે સમજી જવું કે રોસ્ટ થઈ ગયું છે. અને છેલ્લે એક ચમચી એલચીનો પાવડર ઉમેરી ઠંડુ કરવા સાઈડ પર મૂકી દઈશું. તો ચાલો હવે એ જ પેનમાં 2 ચમચી ઘી ઉમેરી લઈશું અને એક વાટકી કોપરાની છીણ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. કોપરાનું છીણ તમને માર્કેટમાં ઇઝીલી મળી રહે છે. કોપરું ઓલરેડી ડ્રાય જ હોય છે, એટલે આપણે તેને વધારે શેકવાની જરૂર પડતી નથી. હવે આપણે ગેસ બંધ કરીને ઉતારી લેવાનું છે અને 5 મિનિટ માટે એને પણ એકદમ ઠંડુ થવા દઈશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે પહેલાં આપણા ડ્રાયફ્રૂટ શેકેલા હતા તેમાંથી અડધા ઉમેરી લઈશું. તમે કાચા પણ નાખી શકો છો અને આ રીતે ઘીમાં શેકીને નાખશો તો ઘૂઘરાનો સ્વાદ એકદમ સરસ અને ક્રન્ચી આવશે. હવે આ મિશ્રણને એક બાઉલમાં કાઢી લઈશું. હવે ફરીથી એ જ પેનમાં 3 ચમચી ઘી ઉમેરી એક વાટકી રવો ઉમેરી લઈશું. તમારી પાસે રવો ના હોય તો જે નોર્મલ સૂજી આવે છે તેને પણ મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરીને ઉપયોગમાં લઈ શકો છો. એકદમ ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે શેકવાનું છે. 3થી 4 મિનિટ પછી રવાનું ટેક્સચર ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી શેકાવા દઈશું અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવવા લાગશે. હવે આપણો રવો શેકાઈ ગયો છે, તો હવે આપણે અડધા ડ્રાય ફ્રૂટ્સ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને એક બાઉલમાં ઠંડુ કરવા મૂકી દઈશું. બંને માવા ઠંડા પડે ત્યાં સુધી આગળની પ્રોસેસ ચાલુ કરીએ. તો હવે ઘૂઘરાના બહારના લેયરનો લોટ બાંધવા 3 વાટકી મેંદો લીધો છે અને વજનમાં 250 ગ્રામ લીધો છે. હવે મોણમાં આપણે ઘીનો જ ઉપયોગ કરીશું, તો તેના માટે 4 ચમચી ઘી ઉમેરી લઈશું. જો જરૂર પડે તો ઘી ઉમેરીશું. જો ઘી વધારે ઉમેરશો તો આપણી પૂરીઓ વણીશું ત્યારે કિનારી ફાટી જશે. આવું ના થાય એટલે પહેલાંથી આપણે ઘી 4 ચમચી જ ઉમેરીશું અને હવે નાની ચમચી મીઠું ઉમેરી લઈશું. તમે થોડું ઘૂઘરામાં મીઠું એડ કરશો તો ઘૂઘરાની મીઠાશ ઓર વધી જશે. લોટની અંદર થોડું મુઠ્ઠી પડતું મોણ જોઈતું હોય છે. હવે આપણે પાણી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરી લોટ બાંધી લઈશું. તેલમાં તમે ઘૂઘરાને તળી શકો, પણ મોણ માટે તો ઘીનો જ ઉપયોગ કરવાનો છે, તો એનો સ્વાદ એકદમ સરસ અને ક્રિસ્પી બનશે. તો હવે આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો હવે લોટને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો ચાલો, હવે આપણા બંને સ્ટફિંગ ઠંડા પડી ગયા છે. તો હવે આપણે જે ખાંડ દળેલી હતી તેમાં 3થી 4 ચમચી ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં તમે તમારા હિસાબથી ખાંડ વધતી ઓછી કરી શકો છો. તો હવે આપણો કોપરાનો માવો રેડી થઈ ગયો છે. તો ચાલો, હવે રવામાં પણ 3થી 4 ચમચી ખાંડ ઉમેરી લઈશું અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં હું તમને એક ટિપ્સ આપીશ કે ગરમ ગરમ ખાંડ ઉમેરવી નહીં, કારણ કે ખાંડનું પાણી છૂટશે અને નરમ થઈ જશે. તો હવે આપણા બંને માવા રેડી થઈ ગયા છે. તો હવે પૂરી બનાવતા પહેલાં લોટને એકવાર સારી રીતે મસળી લઈશું. હવે આપણે નાના નાના લુવા તોડી લેવાના છે. હાથેથી જ આ પ્રમાણે તમે કરી શકો છો. એક સરખા માપના તમે રોલ કરીને પણ છરીના મદદથી સરખા લુવા તમે કરી શકો છો.
તો આ પ્રમાણે આ નાના નાના લુવા તોડીને કરી લીધા છે. અત્યારે હું મીડિયમ સાઇઝના જ ઘૂઘરા બનાવવાની છે. મોટી સાઇઝના તમારે બનાવવા હોય તો મોટા લુવા કરવાના. તમારે લુવા કરીને ભીનું કપડું ઢાંકી દેવાનું છે, જેથી તમારા લુવા સુકાઈ ના જાય. હવે આપણે એમાંથી પૂરી વણી લેવાની છે. પૂરી એકદમ પાતળી વણીશું. ઘૂઘરા બનાવવા માટે આપણે પૂરી વચ્ચેથી જાડી રાખવાની અને સાઈડની કિનારી પાતળી જ રાખવાની છે. હવે એક ચમચીના મદદથી કોપરાનું પૂરણ મૂકી દઈશું. પછી આ પ્રમાણે આપણે બરાબર પ્રેસ કરી લેવાનું છે. પ્રેસ થઈ જાય પછી આંગળી અને અંગૂઠાની મદદ લઈને આ રીતે કાંગરી કરતા જવાનું છે. ખૂબ જ ઇઝી છે. તમે એક બે વાર પ્રેક્ટિસ કરશો તો તમને કાંગરી પાડતા આવડી જશે. અને જો ના આવડે તો માર્કેટમાં મોલ્ડ પણ તૈયાર મળતા હોય છે, તો તમે એ રીતે પણ ભરી શકો છો. તો આ જ રીતે આપણે બધા કોપરાના ઘૂઘરા રેડી કરી લીધા છે. તો ચાલો હવે રવાના ઘૂઘરા બનાવી લઈએ. અલગ ડિઝાઇન બનાવવા માટે મેં અહીં બે પૂરી સરખી સાઇઝની વણીને લીધી છે. હવે એક પૂરી નીચે મૂકી તેમાં રવાનો માવો એક ચમચી મૂકી દઈશું અને ઉપરથી બીજી પૂરી મૂકી દઈશું અને બધી સાઈડ પરથી પ્રેસ કરી લઈશું, જેથી આ રીતનો શેપ આવી જાય. હવે આંગળી અને અંગૂઠાની મદદ લઈને કાંગરી કરતા જવાનું છે. જો સ્ટીક ના થતી હોય તો પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. તમને જે પણ શેપ ગમે તે ભરીને ઘૂઘરા તૈયાર કરી શકો છો. તો આ રીતે આપણા બધા ઘૂઘરા બનીને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, મારા રાઈટ હેન્ડમાં કોપરાના ઘૂઘરા છે અને લેફ્ટ હેન્ડમાં રવાના ઘૂઘરા બનીને રેડી થઈ ગયા છે. બાળકો માટે સ્પેશિયલ કલરિંગ ઘૂઘરા બનાવ્યા છે. લોટમાં થોડો ફૂડ કલર ઉમેરી આ ટાઈપના કલરિંગ ઘૂઘરા બનાવી શકો છો. હું ગેરંટી આપીશ કે બાળકોને ખૂબ જ પસંદ આવશે. ચાલો તો હવે તળવાની પ્રોસેસ ચાલુ કરીએ. તેલ આપણે મીડિયમ જ ગરમ રાખવાનું છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખીશું અને રવાના ઘૂઘરાને આ પ્રમાણે તળવા માટે મૂકી દઈશું. એક સાથે આપણે 3થી 4 ઘૂઘરા મૂકી દઈશું. તળાઈને એની જાતે ઉપર આવે પછી એને આપણે પલટાવવાના છે. તમને આ રીતે બબલ્સ ના ગમતા હોય તો તેલનું ટેમ્પરેચર એકદમ જ ઓછું ગરમ રાખવાનું. આપણે કચોરી સમોસાનું તેલ રાખીએ છીએ એ રીતનું તેલનું ટેમ્પરેચર રાખશો તો આ રીતના બબલ્સ નહીં આવે.
અમારે ત્યાં બધાને આ રીતના ઘૂઘરા ગમતા હોય છે, તો મેં તેલનું ટેમ્પરેચર જોઈતું હોય એના કરતાં વધારે રાખ્યું છે. લગભગ 4થી 5 મિનિટ તળાવવા દઈશું. આપણા ઘૂઘરા ક્રિસ્પી અને ગોલ્ડન થઈ ગયા છે. તો હવે આપણા ઘૂઘરા બહાર કાઢી લઈશું. તો આ પ્રમાણે આપણે બાકીના ઘૂઘરા ભરીને તળીને તૈયાર કરી લઈશું. ચાલો તો હવે આપણે કોપરાવાળા ઘૂઘરા એક એક કરીને તળી લઈશું, જેથી અંદર સુધી સારી રીતે તળાઈ જાય.
આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે,
ઘૂઘરાનો એક બેચ તળાતા લગભગ 4થી 5 મિનિટ લાગશે. બંને બાજુથી તળાઈને એકદમ સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો તળાયેલા ઘૂઘરાને ઝારામાં લઈ લઈશું. તો આપણે આ રીતે બંને ટાઈપના ઘૂઘરા તળી લઈશું. ઠંડા થાય એટલે આપણે આપણા ઘૂઘરા સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલા સરસ ગોલ્ડન બ્રાઉન દેખાઈ રહ્યા છે. આ રીતે તમે 10થી 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. ચાલો તો હું તમને એક કાપીને બતાવું છું. તમે જોઈ શકો છો, ક્રિસ્પી હોવાની સાથે એકદમ સરસ પડ સાથે આપણા ઘૂઘરા તૈયાર થયા છે. તો ચાલો હવે કોપરાના ઘૂઘરા જોઈ લઈએ. એ પણ તમે જોઈ શકો છો કેટલા સરસ ગોલ્ડન કલર ઉપસીને આવી રહ્યો છે. તો તમે આ રેસીપી જોઈ ઘરે ઘૂઘરા જરૂરથી બનાવજો. એને પણ વચ્ચેથી તોડીને બતાવું છું, કેટલો સરસ માવો અને પડ દેખાઈ રહ્યો છે. આ દિવાળી પર તમે ઘૂઘરાની આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરજો. રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.